આજે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું ગુજરાતનું બજેટ રજૂ કર્યું છે, જે અંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રતિક્રિયા આપી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતના વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટને સાતત્યપૂર્ણ વિકાસ દ્વારા વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને સાકાર કરનારું બજેટ ગણાવ્યું છે. નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભા ગૃહમાં રજૂ કરેલા રાજ્યના બજેટને આવકારતા મુખ્યમંત્રીશ્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે સમગ્ર સમાજના સર્વગ્રાહી વિકાસ સાથે ખાસ કરીને ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને વિશેષ પ્રાધાન્ય આપીને તેમના વિકાસને પ્રોત્સાહિત કરતું આ બજેટ છે. તેમણે ઉમેર્યું હતું કે ગયા વર્ષે ઐતિહાસિક રૂપિયા ત્રણ લાખ કરોડનું વિકાસલક્ષી બજેટ આપ્યું હતું. આ વર્ષે ફરી એકવાર તેમાં દસ ટકાનો વધારો કરીને ત્રણ લાખ બત્રીસ હજાર કરોડની માતબર જોગવાઈઓવાળું બજેટ જનતા જનાર્દનની સેવામાં અમે લાવ્યા છીએ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતને પ્રુડન્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે તેની સરાહના કરતા ઉમેર્યું કે ગુજરાતનું જાહેર દેવું અત્યાર સુધીના વર્ષોમાં સૌથી ઓછું થયું છે. દેશના એકવીસ રાજ્યોમાં આ આંકડો સત્યાવીસ ટકાથી વધારે છે, ત્યારે ગુજરાતે નાણાકીય શિસ્તનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે તેનું તેમણે ગૌરવ વ્યક્ત કર્યું હતું.
ગુજરાતનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ સાતત્યપૂર્ણ વિકાસ દ્વારા વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને સાકાર કરનારું બજેટ છે. સમગ્ર સમાજના સર્વગ્રાહી વિકાસ સાથે ખાસ કરીને ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને વિશેષ પ્રાધાન્ય આપીને તેમના વિકાસને પ્રોત્સાહિત કરતું આ બજેટ છે. ગયા વર્ષે ઐતિહાસિક રૂપિયા ત્રણ લાખ કરોડનું વિકાસલક્ષી બજેટ આપ્યું હતું. આ વર્ષે ફરી એકવાર તેમાં દસ ટકાનો વધારો કરીને ત્રણ લાખ બત્રીસ હજાર કરોડની માતબર જોગવાઈવાળું બજેટ જનતા જનાર્દનની સેવામાં અમે લાવ્યા છીએ. આપણે ગુજરાતને આવનારા દિવસોમાં ફાઇવ જી ગુજરાત બનાવવાની દિશા લીધી છે. ફાઇવ જીનો આ અમારો અર્થ છે અન્ય પ્રદેશોથી શ્રેષ્ઠ હોય એવું ગરવું ગુજરાત, મૂલ્યનિષ્ઠ નાગરિક જીવન, પર્યાવરણ સંતુલન અને સાંસ્કૃતિક વારસાના જતન સાથેનું ગુણવંતુ ગુજરાત, રિન્યુએબલ એનર્જી અને સર્ક્યુલર ઇકોનોમીને પ્રાધાન્ય આપતું ગ્રીન ગુજરાત, સમગ્ર વિશ્વ સાથે આર્થિક અને સાંસ્કૃતિક રીતે જોડાયેલું ગ્લોબલ ગુજરાત, અન્ય પ્રદેશો કરતાં વૃદ્ધિ દર વધુ હોય તેમજ બદલાતી વૈશ્વિક પરિસ્થિતિમાં પણ આર્થિક રીતે અગ્રેસર રહે તેવું ગતિશીલ ગુજરાત. આપણા ફાઇવ જી ગુજરાતમાં આપણી ભાવિ પેઢી પોષણક્ષમ હોય, સ્વસ્થ હોય, તેમાંય માતાઓ અને બાળકોના સંગીન સ્વાસ્થ્યને અગ્રતા આપતા સુપોષિત ગુજરાત મિશન જાહેર કર્યું છે.
સ્વસ્થ, સમૃદ્ધ અને વિકસિત ગુજરાત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનમાં કિશોરીઓની ભૂમિકા મહત્ત્વની છે. આપણે આવી દીકરીઓના પોષણ, આરોગ્ય અને શિક્ષણ ત્રણેયને પ્રોત્સાહિત કરવાનો હોલિસ્ટિક એપ્રોચ અપનાવ્યો છે. આ માટે ત્રણ નવી યોજનાઓ નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના અને નમો શ્રી યોજના જાહેર કરી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતાનો સંદેશ ઘરે ઘરે ગુંજતો કરીને સ્વચ્છતા માટેના જન આંદોલનથી સ્વચ્છ ભારતની પ્રતિબદ્ધતા દર્શાવી છે. આ પ્રતિબદ્ધતાને ગુજરાતમાં વેગ આપવા નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઓ અભિયાનની આ વર્ષના બજેટમાં પણ બે ગણો વધારો કર્યો છે અને રૂપિયા પચીસો કરોડનું પ્રાવધાન કર્યું છે. આપણે શહેરોના આયોજનબદ્ધ વિકાસ માટે સાત નગરપાલિકાઓ નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા તથા સુરેન્દ્રનગર વઢવાણને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાના છીએ. અમદાવાદની સાબરમતી નદીની સર્વગ્રાહી કાયાપલટ કરીને રિવરફ્રન્ટ દ્વારા એક વૈશ્વિક ઓળખ આદરણીય વડાપ્રધાનશ્રીએ અપાવી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને અનુરૂપ આ રિવરફ્રન્ટને ગાંધીનગર તથા ગિફ્ટ સિટી સુધી લંબાવવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદ, ગાંધીનગર, ગિફ્ટ સિટીની ટ્રાય સિટી તરીકેની આગવી વિકાસ ઓળખમાં આ સળંગ રિવરફ્રન્ટનું નવું સીમાચિહ્ન બનશે. આડત્રીસ કિલોમીટરનો આપણો સાબરમતી રિવરફ્રન્ટ વિશ્વના સૌથી લાંબા અને રળિયામણા રિવરફ્રન્ટનું ગૌરવ મેળવશે. ગુજરાતનું આપણું આ વર્ષનું બજેટ સર્વાંગી અને સર્વસમાવેશી વિકાસથી વિકસિત ગુજરાત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનનું દિશાદર્શન કરનારું બજેટ છે એમ હું સ્પષ્ટપણે માનું છું. વિકસિત ભારતના નિર્માણમાં વિકસિત ગુજરાતને અગ્રેસર રાખનારું આ મહેસૂલી પુરાંતવાળું બજેટ આપવા બદલ હું નાણામંત્રીશ્રી અને તેમની ટીમને અભિનંદન પાઠવું છું.